મહેસાણામાં રાધનપુર ચોકડી અને દૂધસાગર ડેરી પાસે આરટીઓ દ્વારા રોડ સેફટીના નિયમોનું પાલન કરતા નાગરિકોનું ગુલાબ આપી અભિવાદન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસના ઉપક્રમે વિવિધ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમો વચ્ચે ટ્રાફિકના નિયમનું પાલન નહીં કરતા લોકો માટે આરટીઓ મહેસાણાએ નવતર પ્રયોગો કર્યા. તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ દૂધસાગર ડેરીના ગેટ અને રાધનપુર ચોકડી પર આ પ્રયોગો કર્યા હતા.
બાબતે શું કાર્યક્રમ હતો?
અ, રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસ અંતર્ગત આજે અવેરનેસના જે કાર્યક્રમો જે કરીએ છીએ એની અંદર આજે એક નવતર પ્રયોગ કર્યો છે કે જેમાં મહેસાણા જિલ્લાના જે અ, રાધનપુર ચોકડી અને અ, ડેરી રોડ છે, ડેરી રોડ ઉપર જે લોકો અ, રોડ સેફ્ટીના નિયમોનું પાલન નથી કરતા, હેલ્મેટ, સીટ બેલ્ટ નથી પહેરતા, એવા લોકો માટે આજે એક સોફ્ટ એન્ફોર્સમેન્ટનો કાર્યક્રમ કર્યો છે કે જેની અંદર જે લોકો પાલન કરે છે એમના માટે ચોકલેટ અને ફૂલનું એમને અભિવાદન કરી એમને પ્રોત્સાહિત કર્યા છે. સામા પક્ષે જે લોકો એનું પાલન નથી કરતા એ લોકો માટે અ, અમે એક યમરાજની વ્યવસ્થા આજે કરી હતી કે જે યમરાજ એમને એમની ભાષામાં સમજાવે કે ભાઈ, હું અહીંયા છું અને હા- હાલ નકલી વેશમાં છું, પણ બની શકે કે તમારી પાસે હેલ્મેટ નથી તો આગળ પાંચ કિલોમીટર દૂર હું તમને અસલી રૂપમાં પણ મળી જાઉં. એ સંજોગોમાં મારી ગદાનો પ્રહાર તમારી હેલ્મેટ હશે એ જ વેઠી શકશે. તો આ રીતે લોકોમાં જાગૃતિ કરવા માટે અમે નવો પ્રયોગ કર્યો છે અને લોકોએ આને સારો પ્રતિસાદ આપ્યો છે અને હસતા હસતા પોતાની ભૂલો સ્વીકારી છે.